હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે કટ કરવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. જો તમે આખો વિડીયો જોઈશો તો જ તમને સરળ રીતે આવડી જાય છે. જો તેના માટે આપણે અસ્તરનું કાપડ લીધું છે અને તેને ડબલ ફોલ્ડ કરી લીધું છે અને બંધ ભાગ આપણે બાજુ અને ખુલ્લો ભાગ બહારની સાઈડ રાખ્યો છે અને જે માપનું બનાવશું બનાવવાનું છે તે બ્લાઉઝ પણ લીધું છે. અને જો તેને આવી રીતના આપણે ઉલટું કરી લઈશું, જેથી કરી આપણને બનાવવામાં સરળ રીતે. આ પ્રિન્સેસ કટનું બ્લાઉઝ છે. જો હવે તેને આપણે ચાર ફોલ્ડમાં કરી પાછળનો ભાગને આપણા ચારે ભાગ સરખા છે તો તેનું નિશાન કરી લેવાનું છે ચોકથી. અને હવે આપણે લંબાઈનું પણ નિશાન તે પણ બ્લાઉઝ પરથી જ કરી લઈશું. જે નિશાન કરીશું તેનાથી અડધો ઇંચ આપણે વધારે રાખીશું, અડધો પોણો ઇંચ, એટલે આ જે નીચે કમરમાં જશે આપણું સિલાઈ અને જે આપણે ઉપર ખંભાને જોટિંગ કરતી વખતે જશે. અને આપણે આ પડખે પણ એક ઇંચનું વધારે લઈ લીધું છે કાપડ, એટલે એ પણ આપણે ટક્સ આવશે ત્યાં જશે અને જે સાઈડમાં સિલાઈ લગાવશું ત્યાં પણ થોડું આપણું જશે. તો જો આવી જ રીતના આપણે એક એક ઇંચ વધારે લીધું છે. અને હવે આપણે સાડા પાંચનો શોલ્ડર રાખવાનો છે, ખંભાનો ભાગ, બે ઇંચ ગળું, સાડા ત્રણ ઇંચ ખંભો, છ ઇંચનો આપણે આર્મોલ્સ તે રાખવાનો છે. અને આપણે હવે તે નીચેનું માપ જોઈ લઈશું કે કેટલું આવે છે. તો નીચેનું આપણે સાડા નવ આવ્યું છે. તો આપણે નીચે સાડા નવ આવે છે તો ઉપર હંમેશા આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનો છે. તો આપણે ઉપર દસ ઇંચ પર નિશાન કરી લઈશું અને જે આર્મોલ્સની લાઈન છે તે નિશાનથી જોડી અને તેમાં ગોલાઈનો શેપ આપી દઈશું, જેથી કરીને આપણો આર્મોલ્સનો ભાગ તૈયાર થઈ જાય. હવે જે બ્લાઉઝ પર હશે માપનો તેના માપ જોઈ અને આપણે જે ગળાનો ભાગ છે તે માપી લઈશું અને જે આપણે નિશાન કર્યું છે તેનાથી થોડુંક ઉપર જ રાખીશું, એટલે આપણો સિલાઈમાં જાય પછીનું જે આપણું ગળું આવે તે, અને બે ઇંચ પર નિશાન કરીશું અને નીચે પણ બે ઇંચ પર નિશાન કરીશું અને ગોળ ગળાનો ચોરસ પહેલાં બોક્સ બનાવી લઈશું અને પછી ગોળ ગળાનો શેપ આપી દઈશું.
હવે અહીંયા શોલ્ડર પાસે સેજ આપણે ખંભાના ભાગે ત્રાસું કટ કરી લેવાનું છે, લીટો દોરી, અને જેથી આપણું ગમે એવું ડીપ નેક હોય તો એ આપણું શોલ્ડર ખંભેથી આપણે બ્લાઉઝ પડી ન જાય તેના માટે. તમે સહેજ સહેજ આપણે એક સૂતા જે આપણે એક દસ ઇંચ આવે એમાંથી જે આપણે દસ લીટા હોય ત્યારે એક ઇંચ થાય છે, તેનો એક લીટો આવે કે નહીં, તેટલો સહેજ શેપ ત્રાસો આપી દેવાનો છે. હવે આપણે બ્લાઉઝને પાછળનું ગળું છે તે નથી કાપવાનું અને એમનેમ રવા દઈ અને આગળ જે ખુલ્લો ભાગ છે ત્યાં એક સરખું કાપડ કરી અને જે આપણું આ બ્લાઉઝનો ભાગ છે તે તેના પર એક સરખું રાખી અને ગોઠવી દઈશું. જ્યાં કાપડ સરખું બંધ બેસી જાય ત્યાં સુધી આપણે તેને ગોઠવી લઈશું અને પછી બધા નિશાન દોરી લઈશું. જેવો જ પાછળનો ભાગ કટિંગ કર્યું છે ને તેવી જ રીતના નિશાન દોરી લેવાના. નીચે પણ જે આપણું માપ છે તે પ્રમાણે દોરી લેવાનું અને અડધો પોણો ઇંચ વધારે લેવાનું, જે આપણે નીચે ટક્સ લઈશું ને આ આગળની સાઈડમાં પ્રિન્સેસ કટનો તેના માટે. હવે આ બ્લાઉઝ આપણું પાછળના ભાગ પ્રમાણે આગળનો ભાગ દોરાઈ ગયો છે અને હવે તેનું આપણે ગળું પણ દોરી લઈશું. અને આપણે ગળું છે તે આપણે માપના બ્લાઉઝમાં જોઈ અને પછી બનાવવાનું છે. તો આપણું ગળું છે છ ઇંચ, નીચે આપણે બે ઇંચ રાખવાનું છે અને ઉપર પણ આપણું બે ઇંચ જ છે. હવે ચોરસ બોક્સ બનાવી લેવાનું છે અને હવે પછી તેને ગોળવાઈનો શેપ આપી દેવાનો છે. તેને હવે આપણે જે આપણે નિશાન દોર્યા ત્યાંથી આપણે કટ કરી લઈશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ અવનવા વીડિયો કટિંગના, સિલાઈના જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાયજો. જો તેનું ગળું પણ આપણે કટ કરી લઈશું.
આપણે ચાર પર નિશાન રાખ્યું છે અને ત્યાંથી આપણે જે આ પ્રિન્સેસ કટનું અસ્તર અને મેન ફેબ્રિક બંને જોઈન્ટ કરી અને પછી જો આવી રીતના આપણે ત્યાં નિશાન કરીશું અને તેના પર એક કાચી સિલાઈ લગાવશું અને ત્યાંથી આપણે ફોલ્ડ કરી અને પછી આપણે તેને પાકું કરી લઈશું. જો આવી રીતના જ્યારે આપણે તેના પર મેન ફેબ્રિક લગાવશું ત્યારે, અને એક ડાસ આગળ પણ લઈશું, એટલે આપણો પ્રિન્સેસ કટ બ્લાઉઝનો આગળનો ભાગ તૈયાર છે. હવે આપણે તેની બાયું કટ કરવાની છે. તેના માટે જે આપણું વધેલું કાપડ છે તેને હવે આપણે ચાર ફોલ્ડમાં કટ કરી લેવાનું અને જે આપણો ત્રાસ હોય એ કાઢી લેવાનો છે. અને પછી હવે આપણે જે પાછળનો ભાગ છે તે જ રાખી અને ચેક કરી લઈશું. પહેલાં તો આપણે બાયનું લંબાઈ જોઈ લેવી. તો જો આ બાય છે તેનાથી આપણે અડધો ઇંચ વધારે રાખીશું અને પાછળનો ભાગ મૂકી અને આપણે શોલ્ડર પર ચેક કરી લઈશું. તો જો સેજ અડધો ઇંચ જેવો શોલ્ડર આપણો નાનો છે, હા શોલ્ડર મોટો છે, સોરી નાનો નહીં, અને આપણી બાય સેજ નાની છે પણ તે ચાલશે. જે ગોળાઈનો શેપ આવશે ને ત્યારે એ થોડી વધારે જ થઈ જશે. અને હવે બાયનું મોરીનું માપ લઈ લઈશું અને તેને આપણે સીધી લાઈન ડ્રો કરી લઈશું. જે ક્રોસમાં આપણે બંને નિશાનને જોઈન્ટ કરી દઈશું અને હવે તેને પણ આપણે કટ કરી લઈશું. જો સાવ છેલ્લે આપણે અઢી ઇંચ રાખ્યું છે અને વચ્ચે આપણું બે ઇંચ છે. હવે બાયને આપણે કટ કરી લઈશું. જે ક્રોસમાં લાઈન દોરી છે ત્યાં પણ આપણે કટ કરી લઈશું અને આપણું બાયનું માપ એકદમ કટિંગ છે. અને હું તમને જે આપણે તીરસી કટ કર્યું છે ને તે પણ બતાવી રહીશું. હું અત્યારે નથી કટ કરતી, હું રહી જ્યારે બાય લગાડું ત્યારે જ કટ કરું છું. અને હવે પાછળનું ગળું પણ કટ કરી લીધું. આ આપણો પાછળનો ભાગ, આ બાયનો ભાગ અને આ આપણો આગળનો ભાગ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.